હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહ્યા છે. બિહારમાં છેલ્લા 24 કલાકમાં વીજળી પડવાને કારણે 19 લોકોના મોત થયા છે તેમ મુખ્યપ્રધાન કાર્યાલયે એક નિવેદનમાં જણાવ્યું છે. વીજળી પડવાને કારણે સૌથી વધુ નાલંદામાં 5, વૈશાલીમાં 4 અને બાંકામાં 2 અને પટણામાં 2ના મોત થયા છે. જ્યારે શેખપુરા, નવાડા, જહાનાબાદ, ઔરંગાબાદ અને જામુલ અને સમસ્તીપુરમાં જિલ્લાઓમાં એક એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. મુખ્યપ્રધાને મૃતકોના પરિવારજનોને 4 લાખ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી છે. તેમણે લોકોને ખરાબ હવામાનમાં પૂરતી સાવચેતી રાખવાની અપીલ કરી છે. કાશ્મીર ખીણમાં છેલ્લા 36 કલાકમાં ભારે વરસાદ પડતા અમરનાથ યાત્રા સ્થગિત કરી દેવામાં આવી છે તેમ સત્તાવાળાઓએ એક નિવેદન જણાવ્યું છે. હવામાન વિભાગે જમ્મુ કાશ્મીરમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપી દેવામાં આવી છે અને ચાલુ વરસાદે પ્રથમ વખત જમ્મુમાંથી અમરનાથ યાત્રા સ્થગિત કરવામાં આવી છે. 3 જુલાઈથી શરૂ થયેલી આ યાત્રામાં અત્યાર સુધીમાં 2.47 લાખ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા છે. તો બીજી તરફ રાજસ્થાનમાં ભારે વરસાદથી સામાન્ય જનજીવન ઠપ થઈ ગયું છે. ભારે વરસાદને કારણે અનેક સ્થળોએ પાણી ભરાઈ જવાને કારણે શાળાના બાળકો ફસાઈ ગયા હતા અને કોટા જિલ્લાના રામગંજ મંડીમાં સૌથી વધુ 186 મીમી વરસાદ નોંધાયો હતો. રાજ્યમાં હવામાન વિભાગે શુક્રવાર અને શનિવાર માટે ભારે વરસાદની ચેતવણી પણ આપી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.